જખૌ મરીન પોલીસ દ્વારા એકવીસ નિર્જન ટાપુઓને લગતા જાહેરનામા અર્થે ટાપુ નજીકના ગામો અને બંદર પર રહેતા માણસોને જાગૃત કરાયા. શ્રી જે આર મોથલિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, બોર્ડર રેન્જ ભુજ સાહેબ નાઓ તથા શ્રી મહેન્દ્ર બગડિયા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ અને શ્રી બીબી ભગોરા, નાયબ પોલીસ અધિક્ષક, નખત્રાણા વિભાગ સૂચના મુજબ કચ્છ જિલ્લાના માનવરહિત દરિયાઈ ટાપુઓ પર પોલીસની પકડ વધુ મજબૂત બને તથા ગુનાહિત પ્રવૃત્તિઓને ડામી શકાય તે હેતુથી કચ્છ જિલ્લા કલેક્ટર સાહેબના તારીખ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના જાહેરનામા પ્રમાણે કચ્છ જિલ્લાના એકવીસ ટાપુઓ જ્યાં માનવ વસવાટ નથી તે નિર્જન ટાપુઓ પર મંજૂરી સિવાય અવર જવર પર પ્રતિબંધ લગાવાયો છે. જાહેરનામા અન્વયે હવે કોઈ પણ વ્યક્તિ જાણે અજાણે આ એકવીસ ટાપુઓ પર પોલીસ મંજૂરી સિવાય કોઈ પણ પ્રવૃત્તિ કરતા દેખાશે અથવા અવર જવર કરશે તો જાહેરનામું ભંગ થતા પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જે અનુસંધાને જખૌ મરીન પોલીસ દ્વારા નાની મોટી સિંધોડી, સૈયદ સુલેમાન ટાપુ, આસીરા વાંડ, જખૌ બંદર, મોહાડી પર રહેતા માછીમારો અને ગ્રામજનોને મીટિંગ કરી જાગૃત કરાયા અને જાહેર જગ્યાઓ પર જાહેરનામાની નકલો લગાવવામાં આવી. આ ઉપરોક્ત કામગીરી Shri D R Chaudhary, police inspector, Shri V M Damor, police sub inspector તથા જખૌ મરીન પોલીસ સ્ટેશનના કર્મચારીઓ કરેલ છે.